Hello વિદ્યાર્થી મિત્રો, કેમ છો? પ્રશ્નપત્ર 4 સેક્શન નંબર એ લઈને આવી રહ્યો છું તમારી સામે. Without wasting time, now starts the section number A. Read the extract and answer the questions. 10 માર્કના પ્રશ્નો છે, પેરેગ્રાફ આવી ગયો છે અને પહેલો ક્વેશ્ચન કે what was the problem of the libraries of earlier times and the present times? કે જે અર્લિયર ટાઈમની જે લાઇબ્રેરી છે અને પ્રેઝન્ટ ટાઈમની જે લાઇબ્રેરીઝ જે છે એ બે વચ્ચે શું છે? તો કે શું પ્રોબ્લેમ છે, એમાં શું સમસ્યા છે? તો કે the libraries of the earlier times were disappearing. જે અર્લિયર ટાઈમની જે લાઇબ્રેરી જે છે એ હવે કેવી થઈ રહી છે? ધીમે ધીમે અદૃશ્ય થઈ રહી છે, મતલબ નાશ થઈ રહી છે, જતી રહી છે. And the libraries of the present times were too full of male readers. કે અને બાકીની જે અત્યારની પ્રેઝન્ટ ટાઈમની જે લાઇબ્રેરીઝ જે છે એ કેવી છે? તો કે were too full of male readers, કે એ મેલ રીડર્સ જે છે, જે પુરુષો જે છે, વાચકો જે છે, એના દ્વારા ભરાયેલી છે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન તમને આપેલો છે, ક્વેશ્ચન નંબર 2, કે what has the women's unit planned? Women's unit જે છે એને શું પ્લાન કરેલું છે? તો કે the women's unit has planned. જો અહીંયા તમને કહું છું કે અહીંયા હેઝ વડે ક્વેશ્ચન પૂછેલો છે તો હેઝ વડે જ આન્સર લખવાનું. આ વસ્તુ જે છે એને તમારે શું બનાવવાનો? સબ્જેક્ટ બનાવવાનો, કે the women's unit has planned, બરાબર? હવે શું પ્લાન કર્યો છે? તો કે to open a separate reading rooms for women, બરાબર? કે સ્ત્રીઓ જે છે એના માટે એક સેપરેટ એટલે કે અલગ એવા રીડિંગ રૂમ્સ, જે વાંચનાલય જે છે, વાંચન ખંડ જે છે, એની શું કરવી જોઈએ? તો કે યોગ્ય જોગવાઈ કરવાની વાત થાય છે. નેક્સ્ટ પેરેગ્રાફ આપેલો છે, એના ક્વેશ્ચન છે કે why did Counsel Goyal ask the judge to notice the pause? કે શા માટે કાઉન્સેલ ગોયલ જે છે એ જજને કહે છે કે ભાઈ, આ જે પોઝ જે છે, મતલબ રામસિંહ 070 જે છે એ બોલતા બોલતા શું છે? તો કે છેક છેક વચ્ચે વચ્ચે અટકાય છે, તો એ પોઝ જે છે એ નોટિસ કરવાનું શું કહે છે? જજને કહે છે. પણ શા માટે? તો કે કાઉન્સેલ ગોયલ આસ્કડ. હવે કઈ રીતના આસ્કડ થયું એ તમને ખબર જ છે. ડીડ આપેલું છે, આસ્ક આપેલું છે, તો ઓબ્વિયસલી શું થઈ જવાનું છે? આસ્કડ થઈ જવાનું છે. હવે તમે માસ્ટર્સ થઈ ગયા છો, બરાબર ને? તો શું છે કે Counsel Goyal asked the judge to notice the pause. અહીંથી આખે આખું એમને પ્રશ્નને જર્યું. પછી વાય વડે પ્રશ્ન પૂછ્યો છે એટલે આન્સર ક્યાંથી થશે? બીકોઝથી થશે. Because that meant that, કારણ કે એનો મતલબ એવો છે કે સમ એક્શન એન્ડ ઇન્સ્ટ્રક્શન્સ, કે અમુક ક્રિયાઓ અને અમુક જે પ્રકારના જે ઇન્સ્ટ્રક્શન્સ મતલબ સૂચનો જે છે, વેર not revealed, એને ખુલ્લા પાડવામાં આવેલા નથી, બરાબર ને? Why did the robot not reveal the information? કે શા માટે જે રોબોટ જે છે એ ઇન્ફોર્મેશન જે છે એને ખુલ્લી પાડતો નથી? તો કે the robot did not reveal the information because, why વડે પ્રશ્ન પૂછ્યો છે એટલે because robots do not disobey their Masters. કે રોબોટ જે છે એ કોઈ દિવસ પોતાના માલિક જે છે એની આજ્ઞાને ડિસઓબે નથી કરતા. મતલબ ઓબે એટલે પાલન કરવું, ડિસઓબે એટલે કે નો પાલન કરવું, બરાબર ને? એની આજ્ઞાનું પાલન ન કરે એવું તો કોઈ દિવસ બને નહીં જ. ચાલો, નેક્સ્ટ વાત થાય છે, એક પેરેગ્રાફ છે અને પાછો કયો ક્વેશ્ચન છે? ફિફ્થ ક્વેશ્ચન કે what are tears for? આંસુઓ જે છે એ શેના માટે છે, હેને? ચેપ્ટર નંબર 4નો ક્વેશ્ચન છે કે Mother, a wonderful creation. Tears may be for pain. Tears કદાચ પેઇન માટે હોય, જોય માટે હોય, પ્રાઇડ ગર્વ માટે હોય, ડિસઅપોઇન્ટમેન્ટ હતાશા માટે હોય અથવા તો લોનલીનેસ એટલે કે એકલતા માટે હોઈ શકે. ચાલો વાત કરીએ, Why was the Lord surprised on seeing a tear? ભગવાન જે છે એ શા માટે આશ્ચર્યચકિત થઈ ગયા કે ભાઈ ટીયર એટલે કે આંસુ જોઈને શા માટે આશ્ચર્યચકિત થઈ ગયા? The Lord was surprised on seeing a tear. જો અહીંથી ને અહીંથી તમારે આખું પકડવાનું રહ્યું. The Lord was surprised on seeing a tear. Why વડે પ્રશ્ન પૂછેલ છે એટલે because વડે આન્સર આપ્યો તમે. He had not put it and it was a miracle. અહીંયા બરાબર શું કહેવા માંગે છે કે એણે બરાબર આ આંસુ માતાના ક્રિએશનમાં મૂકેલું હતું નહીં. And it was a miracle. અને એ શું છે? તો કે એક ચમત્કાર છે, જાદુ છે. પછી શું છે? એક પેરેગ્રાફ આપેલ છે. ક્વેશ્ચન નંબર 7 છે કે How did Kach win the favour of Shukracharya? કે કઈ રીતના કચ જે છે એને શુક્રાચાર્યનું દિલ જીતી લીધું, એને ફેવરમાં લઈ લીધા? કે કચ વોન, જો અહીંયા ડીડ આપેલ છે, વિન આપેલ છે, થઈ જશે won. Kach won the favour of Shukracharya with his keen devotion, બરાબર ને? એને પૂરેપૂરી પોતાની આદર ભાવના જે છે, સેવા ભાવના જે છે એ કરી દીધી. એન્ડ ગુડ સર્વિસ, અને પોતાની સારી એવી સેવા વૃત્તિ જે છે એ આપેલી હતી. એના દ્વારા એણે શુક્રાચાર્ય જે છે એનું ફેવર જે છે એ જીતી લીધું હતું, એનો વિશ્વાસ જે છે એ જીતી લીધો હતો. નેક્સ્ટ કહે છે કે Which qualities of Kach attracted Devyani towards him? કે કચની કેવી કેવી ક્વોલિટીઝ હતી, એની અંદર કઈ કઈ પ્રકારની ગુણવત્તા હતી કે જેને જે દેવયાની જે છે, બરાબર, એને પોતાની તરફ આકર્ષી લીધા? શું છે કે Kach was young, કચ જે છે એ યુવાન હતા, હેન્ડસમ હતા એન્ડ ઇન્ટેલિજન્ટ, બરાબર ને, ખૂબ બુદ્ધિમાન પણ હતા. સો એટલે કે તેથી Devyani was attracted towards him. તેથી દેવયાની જે છે એ એના માટે કેવા થઈ ગયા? ખૂબ જ આકર્ષિત થઈ ગયા, મોહિત થઈ ગયા. નેક્સ્ટ પેરેગ્રાફ છે અને એનો ક્વેશ્ચન છે કે Why was Blandford confused? કે શા માટે બ્લેન્ડફોર્ડ જે છે એ કન્ફ્યુઝડ થઈ ગયા હતા? કે ભાઈ બ્લેન્ડફોર્ડ વોઝ કન્ફ્યુઝડ. હવે વાય વડે ક્વેશ્ચન પૂછ્યો છે તો આન્સર કેનાથી થશે? Because થી જ થશે, બરાબર? Because he had a strong urge, બરાબર ને, એનામાં એક સ્ટ્રોંગ અર્જ હતી to follow the young girl. Urge એટલે શું થશે? તો કે એને એવી ઈચ્છા હતી, બરાબર ને, to follow the young girl. એને તીવ્ર આતુરતા હતી કે ભાઈ એ યંગ ગર્લ જે છે એનો પીછો કરવો. And also had a deep longing. Longing એટલે શું થશે? તો કે ઝંખના.
એને એક ઝંખના હતી. કોના માટે? ફોર the woman, એ સ્ત્રી માટે. Who had given him courage. Courage એટલે શું થશે? તો કે હિંમત. એને શું આપી? હિંમત આપી. એન્ડ સ્ટ્રેન્થ એટલે કે તાકાત આપી હતી. શું આપી હતી? તો કે તાકાત આપી હતી, બરાબર? અહીંયા આપણો આન્સર પૂરો થાય છે કે what did Blandford notice about the elderly lady? કે ભાઈ, જે એલ્ડરલી લેડી જે છે, જે ઘરડી સ્ત્રી જે છે, એના માટે આ જે બ્લેન્ડફોર્ડ જે છે એ શું નોટિસ કરે છે? એના વિશે શું નોટિસ કરે છે? તો કે બ્લેન્ડફોર્ડ નોટિસ that. હવે આપણને આવડે જ છે કે ડીડ છે અને નોટિસ છે, તો નોટિસ ડ થઈ જશે, બરાબર ને? કે બ્લેન્ડફોર્ડ જે છે એને નોટિસ કર્યું કે એલ્ડરલી લેડીઝ પેલ એટલે કે ઝાંખો પડી ગયેલો, પ્લમ્પ ફેસ, એકદમ ભરાવદાર ફેસ જે છે, એનો મોઢું જે છે, was gentle and kind and her grey eyes were warm and friendly. અને એની ગ્રે આઈઝ જે છે એ કેવી હતી? તો કે હુંફાળી હતી અને એકદમ મિત્રતા ભરેલી હતી. આવું જે છે એ ઘરડી સ્ત્રી માટે શું કરે છે? તો કે બ્લેન્ડફોર્ડ નોટિસ કરે છે. ચાલો, નેક્સ્ટ વાત કરીએ. Write any one of the following short notes focusing on the questions. મતલબ પોઈન્ટ્સ આપેલા છે, એના ઉપર તમારે શું કરવાનું છે? ફોકસ કરી અને મસ્ત શોર્ટ નોટ લખવાની છે કે અરુણનું NGO EFI, one of the best short note જે છે, યસ, લખવા જેવી છે અને બહુ મસ્ત શોર્ટ નોટ છે, જોતા જાઓ. અને કદાચ માની લ્યો કે ઇન કેસ તમે કોઈએ શોર્ટ નોટ ના લખેલી હોય અથવા તો તમારી પાસે હાર્ડ લેંગ્વેજમાં શોર્ટ નોટ પડી હોય, બહુ અઘરી શોર્ટ નોટ પડી હોય, તો ઇઝી લેંગ્વેજમાં તમને મારી પાસેથી મળી જશે. અત્યારે શું કરી શકો? તમે બુક પેન લઈ શકો અને એમાંથી પણ જોતા જોતા લખી શકતા જાઓ, વિડીયોની સાથે સાથે લખતા જાઓ. અથવા તો એવું હશે તો તમને કદાચ માની લ્યો કે એવી અનુકૂળતા ના હોય તો હું થોડીક વાર સાઈડમાં હટી જઈશ, તમે સ્ક્રીનશોટ પણ લઈ લેજો. ચાલો, આગળ વાત કરીએ કે શું છે. At a young age of 17, એકદમ ખૂબ જ યુવાન એજ છે, 17 વર્ષની છે, Arun founded an NGO called Environmentalist Foundation of India, EFI. જો આવું છે ને, સરસ મજાનું ડિનોટ કરજો અને અહીંયા છે ને આમ પેન્સિલથી મસ્ત અંડરલાઈન કરી નાખવાની. પેપર ચેકર જે છે ને, એને આમ પેપર જોઈને આમ મજા આવી જવી જોઈએ તમારું, હે ને? આવું કરવાનું રહીએ કે આપણે પેપર ચેકર છે ને, એનું ફોકસ ડાયરેક્ટ આપણા કન્ટેન્ટ ઉપર જવું જોઈએ. શું કહે છે કે ભાઈ, અરુણ જે છે એણે સંસ્થા સ્થાપી દીધી. કઈ? એનજીઓ. મતલબ એનજીઓનું પણ તમે ફૂલ ફોર્મ લખી શકો. કેટલાને ખબર એનજીઓનો ફૂલ ફોર્મ? આવડતું જ હોવું જોઈએ. શું થશે? તો કે નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન, બિન સરકારી સંસ્થા, એને કહેવાશે એનજીઓ, બરાબર? કે અરુણ જે છે એને બિન સરકારી સંસ્થા બનાવી કે જેની અંદર સરકારનો એક પણ રૂપિયો વપરાયેલો હતો નથી. શું કહે છે કે એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા, જેનું નામ આપી દીધું EFI, which works, કે એ શેના માટે કામ કરે છે? For the cause of environment, કે એ પર્યાવરણ માટે કામ કરે છે. Arun and his team of volunteers, કે અરુણ અને એની ટીમ જે છે આખી સ્વયંસેવકોની, એટલે કે વોલ્યુન્ટિયર્સની ટીમ છે, ક્લીન બીચીસ, બરાબર? એ બીચીસ જે છે, દરિયા કિનારાઓ જે છે, એને શું કરે છે? સાફ કરે છે. એન્ડ અધર વોટર બોડીઝ, અને બીજી વોટર બોડીઝ જે છે એને પણ સાફ કરે છે. જળાશયો છે, તળાવો છે, એ બધી વસ્તુ જે છે એને સાફ કરે છે. પછી શું કહે છે કે plant trees and also make, અને એ શું કરે છે? પ્લાન્ટ ટ્રીઝ, બરાબર? વૃક્ષો ઉગાડે છે. આ પ્લાન્ટ અને ટ્રીઝ આખી વસ્તુ અલગ થઈ ગઈ છે અહીંયા. પ્લાન્ટ ટ્રીઝ, વૃક્ષો ઉગાડે છે, and also make environment friendly paper bags, હે ને, કે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી એવી હોવી જોઈએ, પેપર બેગ્સ બનાવવાની વાત કરે છે અને આવું પણ કરે છે. The NGO cleans water bodies, કે એનજીઓ જે છે એ શું કરે છે? તો કે વોટર બોડીઝ જે છે એને ક્લીન કરે છે, એન્ડ યુઝ the garbage, અને કચરા જે છે એનો ઉપયોગ કરે છે ફોર લેન્ડફિલ. લેન્ડફિલ એટલે શું થશે? જમીનની અંદર ઊંડો ખાડો કરશે અને એની અંદર બધું દફનાવી દેશે. And with no or minimal exposure to the environment, અને એ વસ્તુ જે છે એ ખૂબ જ ઓછું અથવા તો બહુ જ નાનું, બરાબર ને, કંઈ કાંઈ નહીં અથવા તો ખૂબ જ ઓછું એવું એક્સપોઝર જે છે થશે કોને? એન્વાયરમેન્ટને નુકસાન થોડું ઘણું પહોંચી થતું. The NGO encourages, encourages એટલે શું થશે? તો કે પ્રોત્સાહન આપવું. એ એનજીઓ જે છે એ પ્રોત્સાહન આપે છે કોને? તો કે સ્ટુડન્ટ્સ ટુ પાર્ટિસિપેટ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપે છે. શેમાં? તો કે પાર્ટિસિપેટ કરવું. કેમાં? તો કે ઇન his work, આ એના કામની અંદર, બરાબર? એમાં શું કરવું જોઈએ? તો કે જોડાવ, બધા વિદ્યાર્થીઓ જે છે અમારી સાથે જોડાવ. It also offers, કે એ જે છે એ ઓફર કરે છે. શું કરે છે? તો કે ફેલોશિપ જે છે એ પણ ઓફર કરે છે, બરાબર ને? અધ્યયન વૃત્તિ જે છે એ ઓફર કરે છે, ફેલોશિપ ઓફર કરે છે ટુ ઇન્ટરેસ્ટેડ સ્ટુડન્ટ્સ, કે જે વિદ્યાર્થીઓ જે છે એ ઇન્ટરેસ્ટેડ હોય, કે જેની એની અંદર રસ હોય, બરાબર? કે સેવાવૃત્તિ જે છે એ તમારી અંદર હોવી જ જોઈએ, બરાબર? તમને પણ એક ખાસ કહીશ કે ભાઈ, જ્યારે પણ તમને કોઈ વ્યક્તિની સેવા કરવાનો મોકો મળે ત્યારે તમે જરાય સમય ચૂકતા નહીં. તો સેવાવૃત્તિની વાત થતી હોય ત્યારે જેવા જે વિદ્યાર્થીઓ છે એને શું કરે છે? તો કે ફેલોશિપ પણ ઓફર કરે છે. આગળ વાત કરીએ, it encourages, કે એ એન્કરેજ કરે છે એટલે કે શું કરે છે? પ્રોત્સાહન આપે છે. કોને આપે છે? The youth, જે યુવાન લોકો જે છે એને શું કરે છે? પ્રોત્સાહન આપે છે. એન્ડ ટ્રેન્સ ધેમ, અને એને ટ્રેન્સ એટલે કે તાલીમ આપે છે, to make them actively involved in his activities, અને એને એક્ટિવલી એટલે કે સક્રિય રીતના ફાળો ભજવવા માટે, બરાબર, એની એક્ટિવિટીઝ જે છે એની અંદર કામ કરવા માટે એને શું કરે છે? તો કે પ્રોત્સાહન આપે છે અને એને તાલીમ આપે છે. જો આ રીતના સરસ મજાની શોર્ટ નોટ લખી શકો, જો લખવી હોય તો લખી શકો, સ્ક્રીનશોટ પાડી લેજો. ચાલો, ડન. ચાલો, નેક્સ્ટ વાત કરીએ. આગળની શોર્ટ નોટ કઈ છે? ઓર અથવા માઇગ્રેટરી બર્ડ્સ. વાવ, મસ્ત એવી શોર્ટ નોટ છે. માઇગ્રેટરી બર્ડ્સ, હે ને, સ્થળાંતરણ કરતા પક્ષીઓ. ચેપ્ટર નંબર 8, અવર ફીધર્ડ ફ્રેન્ડ્સ, યાદ કરો, હે ને? મસ્ત શોર્ટ નોટ છે. શું કે છે એની અંદર કે એવરી યર, દર વર્ષે, થાઉઝન્ડ્સ ઓફ બર્ડ્સ, હજારોની સંખ્યામાં પક્ષીઓ આવે છે, માઇગ્રેટ ટુ ઇન્ડિયા. માઇગ્રેટ એટલે શું થશે? સ્થળાંતરણ.
સ્થળાંતરણ કરીને આવે છે. ક્યાં? તો કે ભારતની અંદર આવે છે. ફ્રોમ the cold regions, ઠંડા પ્રદેશો. રિજિયન્સ એટલે શું થશે? પ્રદેશ. શું થશે? પ્રદેશ, બરાબર ને? રિજિયન્સ એટલે પ્રદેશો, બહુવચન છે, એનું પ્લુરલ છે, બરાબર ને? આગળ વાત કરીએ Europe, Siberia and other countries. યુરોપથી, સાઇબેરિયાથી અથવા તો બીજા ઘણા બધા જે દેશ જે છે ત્યાંથી આવે છે. બર્ડ્સ લાઇક પેલિકન્સ, પક્ષીઓ જેવા કે પેલિકન, ક્રેન, વેરિયસ ડક્સ, અલગ અલગ વિવિધ જાતના ડક્સ, બતકો, એન્ડ રોઝી પેસ્ટર્સ, અને rosy pastors travel thousands of kilometer to fly to India. કે એ હજારોની કિલોમીટરની સંખ્યા જે છે એ શું કરે છે? તો કે ઉડીને આવે છે. ક્યાં આવે છે? ભારતની અંદર આવે છે. The migratory birds take help of the sun. જે માઇગ્રેટરી બર્ડ્સ જે છે એ શું કરે છે? ટેક હેલ્પ, કોકની મદદ લે છે. કોની મદદ લે છે? તો કે સનની, હે ને, સૂર્યની મદદ લે છે. ટુ ફાઇન્ડ there way, પોતાનો રસ્તો શોધવા માટે. વાઇલ કમિંગ, જ્યારે આવે છે ત્યારે, તે ટ્રાવેલ ઇન મોર્નિંગ. જ્યારે એ બીજા દેશમાંથી ભારતની અંદર આવે છે ત્યારે શું કરે છે? તે સવારના સમયે જે છે એ આવે છે. And during their return migration, અને જ્યારે એ પાછા સ્થળાંતરણ કરીને પોતાના દેશ વાપસ જાય છે, ફરીથી પોતાના દેશ પહોંચી જાય છે, ત્યારે શું કરે છે? They fly in the evening, અને એ સાંજના સમયે ઉડે છે. તમે કેટલા બધા આ દ્રશ્ય જોયેલું હશે કે સરસ મજાના પક્ષીઓ જે છે એ ઉડતા હોય, સાંજના સમયનું દ્રશ્ય જે છે એ કેવું સરસ મજાનું હોય, મસ્ત એવી સંધ્યા ખીલેલી હોય, સૂર્યાસ્ત થતો હોય અને ઘણા બધા પક્ષીઓ જે છે એ અલગ અલગ આકારો બંધી અને ચિચિયારીઓ કરતા કરતા શું જતા હોય? તો કે આકાશમાં ઉડતા હોય ને એ મજા જે છે એ તો અનેરી છે, બરાબર ને? તો માઇગ્રેટરી બર્ડ્સની પણ કંઈક આવી જ વાત છે. શું કહેવા માંગે છે આગળ કે migratory birds fly in different patterns. Patterns, અલગ અલગ પ્રકારની બેઠક જે વ્યવસ્થાઓ જે છે, બરાબર, અલગ અલગ પ્રકારની જે ડિઝાઇન્સ જે છે એની અંદર પક્ષી જે છે એ ઉડતા હોય છે. બર્ડ્સ લાઇક ક્રેન્સ, પક્ષીઓ જેવા કે ક્રેન, ડક્સ એન્ડ ગીઝ, અને એક ગીઝ. આ બધા શું છે? તો કે વિદેશી પક્ષીઓ જે છે એની વાત થાય છે. Fly in a formation of V, આમ વી શેપમાં ઉડતા હોય છે, બરાબર ને? એક પક્ષી આગળ ઉડતું હોય, એની પાછળ બીજા બે પક્ષી હોય, પણ એક જમણી બાજુ, એક ડાબી બાજુ, એક એની પાછી જમણી બાજુ, એક એની પાછી ડાબી બાજુ, આખો આમ શું થઈ ગયું હોય? વી શેપની અંદર પક્ષીઓ જે છે એ સરસ મજાના ઉડતા હોય છે. પછી શું થાય છે કે સર્ટેન ડક્સ, અમુક પ્રકારના ડક્સ, બતકો, warblers and fly catchers travel in groups, કે એ બધા જે છે એ શું કરે છે? તો કે ગ્રુપ એટલે કે મોટું ટોળું બનાવીને એમાં ઉડે છે, બરાબર ને? ઇઝી છે ને શોર્ટ નોટ? ચાલો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લ્યો, રાહ શેની જુઓ છો? ચાલો ચાલો, હું હટી જાઉં છું.
ચાલો, ડન, thank you. ચાલો, write whether the sentences are true false. તમારો મસ્ત મજાનો ટોપિક આવી ગયો, ટ્રુ ફોલ્સ. ચાલો, શું કહે છે? 3 months before the festival is the busiest time for the manufacturing units in Sivakasi. કે શિવકાશીના જે મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ જે છે એની અંદર જે દિવાળી પહેલાનો સમય છે, અહીંયા ખાલી ફેસ્ટિવલ આપ્યું છે, હે ને? થોડુંક આપણને મગજ કસવું પડશે. હા, ટ્રુ ફોલ્સ ભલે તમને 4 માર્ક્સના પૂછી લીધા છે, આપણને એમ થાય કે આ તો ઇઝી છે, પણ બોર્ડનું પેપર કેવું નીકળે ને એ આપણને નથી ખબર. હું બીવડાવતો નથી, પણ સમજી વિચારીને આન્સર આપજો. ખાલી ટ્રુ અને ફોલ્સ લખવાનો તમને એક માર્ક મળતો હોય, તમે ખાલી વિચાર કરો, સેક્શન એની અંદર વાત કરો, 10 પ્રશ્ન જે છે એમાં એક પ્રશ્ન આખો જવાબ લખો વિધાઉટ એની ગ્રામેટિકલ મિસ્ટેક, તો તમને એક માર્ક પૂરો મળતો હતો. અહીંયા ખાલી ટ્રુ ફોલ્સ લખવાનો, ચાર અક્ષર અથવા તો ટ્રુ લખવાના કે પાંચ અક્ષર ફોલ્સ લખવાના, તમને કોઈ એક માર્ક આપી દેવાનું હોય? હે, આટલી વસ્તુ ઇઝી સમજો છો તમે? કોઈ નથી, જરા પણ ઇઝી નથી. અને વ્યવસ્થિત સમજી વિચારીને લખશો ને તો તમને માર્ક્સ મળી જ જાય, બરાબર ને? પણ સમજજો. બસ હું એક જ કહેવા માંગીશ કે તમને જે કોઈ પણ ટ્રુ ફોલ્સ આપે એને વ્યવસ્થિત સમજી વિચારીને ટ્રુ અથવા તો ફોલ્સ લખજો. હવે અહીંયા શું થાય છે? તો કે 3 મહિના પહેલાનો જે સમય છે એ શિવકાશીના મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ માટે ખૂબ જ બિઝીએસ્ટ સમય છે, ખૂબ જ વ્યસ્ત સમય છે. ખૂબ સાચી વાત છે, એકદમ ટ્રુ સેન્ટેન્સ છે. Helen was provided all the possible opportunities, કે હેલન જે છે એને બધી જ શક્ય એવી તકો આપવામાં આવી હતી. સરસ. And she made the minimum use of them. આ જુઓ તો જરાક, મિનિમમ ઓફ યુઝ ધેમ જ આપ્યું છે ને, આ ખોટું પડે, મેક્સિમમ યુઝ ઓફ ધેમ આવે, હે ને? તો અહીંયા આ વાક્ય કેવું છે? ખોટું છે. જુઓ જરાક, જો ખોટું છે, હે ને? આ વાક્ય ખોટું છે. અહીંયા મેક્સિમમ આપ્યું હોત ને તો આ સાચું પડે. નેક્સ્ટ શું છે કે total avoidance of games and TV is not the solution. 100 ટકાની વાત સાચી છે કે ભાઈ, ટીવી અને ગેમ જે છે એ બંધ કરી દઈએ સાવ તો આપણું બધી વસ્તુનું સોલ્યુશન આવી જાય, એ ન થાય, હે ને? અત્યારના છોકરાઓ તમે બધા સમજતા જઈશો, બાપા ભાઈ સાહેબ, મોબાઈલ વગર તો આપણે હાલતું નથી. હા, આમ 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 ઇન્સ્ટાગ્રામની રીલું ને આ ને તે ને કાંઈક ને કાંઈક વિડીયોઝ, એપ્લિકેશન જોતું જ રહેવાનું રે. હા, બસ આપણા વિડીયો જોતા રહ્યો તમે. હું એમ કહીશ કે મસ્ત મજાનું એમ થાય કે હાલો, your એજ્યુકેશનની ચેનલ ચાલુ કરી અને બધા જ સર અને મેડમ જે છે એના મસ્ત મજાના વિડીયોઝ જોતા રહ્યો, એનો કોઈ પ્રોબ્લેમ નથી એમાં, બરાબર ને? હા, અને બીજું એક ઈ તમે બધા શેર કરવા માંડો વિડીયો, હે, બધા વિડીયોઝ જે છે એને તમારા મિત્રો સાથે પહોંચાડવા માંડો ફટાફટ, બરાબર ને? ચાલો, આગળ વાત કરીએ એમાં કે એ વસ્તુ જે છે એનું સોલ્યુશન છે. ને પછી આગળ શું કહે છે? અત્યાર સુધી આપણને વાક્ય સાચું લાગે છે, હવે જોઈએ કાંઈ આવે છે કે નથી આવતું. And it is natural and cruel. Cruel તો નો આવે ને, એ નેચરલ તો છે પણ ક્રુઅલ થોડું છે, ખોટું સેન્ટેન્સ છે. Next, Ranjit Singh was a former village sarpanch. બરાબર છે, રણજીત સિંહ જે છે એ ફોર્મર, જો ફોર્મર, આ ફોર્મલ પહેરાઈ નહીં હો, ફોર્મર એટલે શું કહેવાશે? તો કે ભૂતપૂર્વ. શું કહેવાશે? ભૂતપૂર્વ વિલેજના સરપંચ હતા, હે ને? સાચું સેન્ટેન્સ છે, બરોબર છે. ચાલો, અહીંયા સેક્શન નંબર આપણો એ પૂરો થાય છે. તમારા બધાનો સેક્શન નંબર એ જોવા માટે આભાર અને તમારા મિત્રોની સાથે વીડિયો શેર કરવા માંડો અને ફટાફટ ભાઈ હવે પરીક્ષા નજીક આવે છે તો વિડીયોઝ જોવા માંડો અને બધાને શેર કરવા માંડો અને મન લગાવીને તૈયારી કરતા જાજો, બરાબર ને? ચાલો, તો સેક્શન નંબર બી લઈને તમારી સમક્ષ વહેલાસર હાજર થઈ જઈશ. ત્યાં સુધી મને રજા આપો. જય ભારત.